સાબરકાંઠા જિલ્લામાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા હિંમતનગર ખાતે પહોંચી હતી, જેમાં પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડા સહિત નેતાઓ હાજર રહ્યા હતા. જોકે આ યાત્રા જ્યારે ટાવર ચોકથી પ્રાંતિજ તરફ વળી ત્યારે પોલીસ પરિવારો દ્વારા યાત્રા રોકીને પ્લેકાર્ડ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ વિરોધનું કારણ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનું પોલીસ વિરુદ્ધનું નિવેદન છે, જેને લઈને સમગ્ર ગુજરાતના પોલીસ પરિવારમાં રોષ છે. પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડાએ સરકારી અધિકારીઓ પર આકરા પ્રહાર કર્યા હતા અને રાજ્યમાં ચાલી રહેલા નશાના કારોબારના હપ્તા લેવાતા હોવાનો આક્ષેપ પણ કર્યો હતો. સાથે જ તેમણે આરોપ લગાવ્યો હતો કે આ વિરોધ ભાજપના ઇશારે અને બુટલેગરોને સાથે રાખીને થઈ રહ્યો છે. પોલીસ પરિવારોએ સ્પષ્ટ કરી દીધું છે કે જ્યાં સુધી ધારાસભ્ય જિગ્નેશ મેવાણી માફી નહીં માગે ત્યાં સુધી તેમનો આ વિરોધ યથાવત રહેશે.
અમે આજે આ રેલીમાં આવ્યા છીએ. બધા બધા પોલીસ ફેમિલી તરફથી બધાને, બધા પોલીસ પરિવાર આજે રેલીમાં ભેગા થયા છે. જે જિજ્ઞેશભાઈએ જે શબ્દો વાપર્યા, એમને કીધું કે પોલીસના પટ્ટા ઉતારી દઈએ, એ ખોટું છે. અમને એ વાતથી વિરોધ છે, અમે એના માટે અહીં આવ્યા છીએ. આજે અહીં રેલીમાં ઊભા હતા તો જે એમના કોંગ્રેસના કાર્યકર્તા એમને બી અમારી ઉપર, ખુદ મારી ઉપર ધક્કામુક્કી કરી છે. એમને બધી લેડીઝોને અમારા બેનરો ફાડી દીધા, અમારી પર ધક્કામુક્કી કરી, હા, એમને જબરદસ્તી કરી એમને. તો અમારા જે જોબ કરે છે અમારા હસબન્ડ, એ રાત દિવસ નોકરી કરે છે. એ દિવાળી પર બી અમારી જોડે નથી હોતા, ફેમિલીને ટાઈમ નથી આપતા. અમે બીમાર હોઈએ, અમારા છોકરા બીમાર હોય તો એમને ટાઈમ નથી હોતો અમારા માટે. હાલ બી એમની રક્ષા માટે એમની સાથે છે, તો પછી એમને એ શબ્દ વાપરવાના ક્યાં આવે છે?
આજે પોલીસ પરિવાર બધા ભેગા થયા છે, પોલીસ પરિવારના બધા પરિવાર છે આ. અને જિગ્નેશ મેવાણીનું જે બીભત્સ વર્તન છે, બીભત્સ વર્તનમાં એમને જે પોલીસ પટ્ટા ઉતારવાની વાત છે એ બીભત્સ વાતો છે. અત્યારે હાલ એ વાત એમને કરવી જ ના જોઈએ. અમારે કોંગ્રેસ પાર્ટીથી કોઈ વિરોધ નથી. જે પોલીસ પરિવાર વિશે વારંવાર આવી રજૂઆતો કરે છે, વારંવાર આવું બેબસ વર્તન કરે છે, એ વ્યાજબી નથી. અને હવે આનું અમે સોલ્યુશન માગીએ છીએ અને જાહેરમાં એ માફી માગે તો અમે એનું કરવા તૈયાર છીએ. વિરોધ અમે મૌન વિરોધ દર્શાવ્યો છે. અમે એના પર ઉગ્ર વસ્તુ નથી કરેલી, પણ માત્ર અને માત્ર અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે જે ખોટી પટ્ટા અને ટોપી ઉતારવાની વાતો કરે છે, પોલીસને પરિવાર રાત દાડો જોતા નથી અને દિવાળી હોય, તહેવાર હોય, 24 કલાક નોકરી કરીને પોલીસ પરિવાર અને છોકરાઓનું બી ધ્યાન રાખતા નથી. આપણે પરિવાર બધો એમાં જોડાયેલો હોય છે, છતાં એ લોકો પોલીસ પરિવાર વારંવાર આવી કૃત્ય કરે છે. એટલે પોલીસ પરિવારમાં એમનો વિરોધ કરે, સખત વિરોધ કરે છે. રેલી રોકવાની પ્લાનિંગ એમને જે રીતે કૃત્ય કર્યું છે એ લોકો માનવા તૈયાર અને એ લોકો હજી માફી નથી, હજુ બી એ લોકો માફી તૈયાર નથી. પોલીસ પરિવાર જો હજુ એ માફી નહીં માગે તો અમે આ ઉગ્ર આંદોલન કરવાની તૈયારી બતાવીએ. બે દિવસથી વાત કરું, લાઈન બોય છું.
ગુજરાતના ખેડૂતો ને ન્યાય મળે, એના સંપૂર્ણ દેવા માફી થાય, ગુજરાતના યુવાનોને કાયમી રોજગાર મળે, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગની પ્રથા નાબૂદ થાય, ગુજરાતની ગૃહિણીઓને મોંઘવારીમાંથી રાહત મળે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જે કથળી ગઈ છે, બેન દીકરીઓની સલામતી નથી, ખુલ્લેઆમ દારૂ ને ડ્રગ્સના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે, ગુંડાઓ ખુલ્લેઆમ જાહેરમાં હથિયારો સાથે હત્યાઓ કરી રહ્યા છે, તમામ વર્ગ વિસ્તારના લોકો પરેશાન છે, ત્યારે એના અવાજને બુલંદ કરવા માટે, એની તકલીફને વાચા માટે અને આ ગુજરાતીઓના હક અધિકારની લડાઈ લડવાના સંકલ્પ સાથે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા 21 તારીખે ધરણીધર ભગવાનના ધામમાંથી આ જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી છે. આજે પાંચમો દિવસ છે. પ્રાંતિજ તલોદ વિસ્તારમાં આ યાત્રા આજે ભ્રમણ કરવાની છે. દરેક વિસ્તારના સ્થાનિક જે પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે, લોકોની રજૂઆતો છે, એની સાચી હકીકતો જોઈ રહ્યા છે અને એ પ્રજાનો અવાજ બુલંદ કરી અને સડકથી લઈને સંસદ સુધી લડવાના સંકલ્પ સાથે આ જનાક્રોશ યાત્રા લઈને નીકળ્યા છે. અનેક જગ્યાએ ખેડૂતોએ પોતાની આપવીતી રજૂ કરી છે. મહિલાઓએ દારૂ અને ડ્રગ્સને કારણે યુવાધન બરબાદ થાય છે, નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થાય છે, એ દર્દ વ્યક્ત કર્યું છે. નાના વેપારીઓ હોય એણે જીએસટી અધિકારી રાજ સામે અનેક ફરિયાદો કરી છે. ભ્રષ્ટાચારના અનેક દાખલાઓ જોવા મળ્યા છે. આદિવાસી વિસ્તારમાં જાતિના દાખલાના પ્રશ્નો, જળ જંગલ જમીનના દાવાઓ પેન્ડિંગ છે, એની રજૂઆત અને ચારે તરફ જે પ્રજા ત્રસ્ત છે પ્રશ્નો આ યાત્રામાં આવી રહ્યા છે ને પ્રશ્નો આવનારા દિવસોમાં અમે ઉઠાવીશું, લડીશું ને લોકોને ન્યાય અપાવીશું. અમે યાત્રા જેટલા માટે કરી છે કે અમે જન જન સુધી પહોંચી શકીએ, દરેક શહેરમાં, દરેક તાલુકામાં વચ્ચે આવતા બધા જ ગામના લોકોને મળી શકીએ. કોઈ જાહેર સભાના સ્વરૂપમાં હજારો લોકોને ભેગા કરીને ભાષણ કરી શકાય, પણ યાત્રાનો હેતુ જ એ છે કે અમે આખા ગુજરાતમાં 5 ઝોનમાં એટલે કે 5 તબક્કામાં આ યાત્રા કરવાના છે. આ ઉત્તર ગુજરાતનો પહેલો તબક્કો છે, જેમાં 8 જિલ્લાના બધા વિસ્તારોને આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે. 21 તારીખથી શરૂ કરીને 3 તારીખે જ્યારે એની પૂર્ણાહુતિ થશે તો લગભગ 1100 કિલોમીટરની આ યાત્રા ખાલી ઉત્તર ગુજરાતમાં થવાની છે. એટલે અમારો આ યાત્રાનો હેતુ અત્યારે કોઈ ચૂંટણી નથી, કોઈ મત નથી લેવાના, કોઈ સરકાર પણ નથી બદલવાની, પણ પ્રજાના જે પ્રશ્નો છે, તકલીફ છે, પીડા છે, એ જાણી સાંભળીને એના માટે લડત લડવાના સંકલ્પ સાથે યાત્રા કરી છે. આ યાત્રા 21 તારીખે શરૂ થઈને 3 તારીખે બેચરાજીમાં પૂર્ણ થવાની છે અને આવી જ યાત્રાઓ ગુજરાતમાં 5 તબક્કામાં થવાની છે.
એ દરેક વિસ્તારમાં રોજ અલગ અલગ આગેવાનો પણ આમાં જોડાશે, અલગ અલગ વિસ્તારના આગેવાનો પણ જોડાશે. ખાસ કરીને હું ને અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તુષારભાઈ, અમે બંને યાત્રામાં જોડે હોઈએ અને બીજા નેતાઓને સાથે રાખી અમારા સ્થાનિક જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ છે, તાલુકાના પ્રમુખ છે, સ્થાનિક આગેવાનો છે, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો છે, આખા ગુજરાતમાં તમામ વિસ્તારમાં તમામ આગેવાનો તબક્કાવાર જોડાઈ રહ્યા છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા ગુજરાતમાં કોઈ પણ જાતની આગોતરી તૈયારી વગર, કદાચ હું માનું છું કે એવી તાત્કાલિક કોઈ જરૂરિયાત પણ નહોતી, તેમ છતાં કોઈ ચોક્કસ રાજકીય એજન્ડા સાથે ગુજરાતમાં એસઆઈઆરની જાહેરાત કરવામાં આવી. 4 નવેમ્બરથી જાહેરાત થઈ અને 2002ની જે મતદાર યાદી હતી એના આધારે ફોર્મ ભરવાની જાહેરાત કરવામાં આવી. પણ આપણે બધાએ જોયું કે છેલ્લા થોડા દિવસોમાં જે રીતે સરકારી તંત્રની અનાવડત કહો, એના તૈયારીનો અભાવ, એની જાણકારીનો અભાવ ને કારણે આખા ગુજરાતમાં એસઆઈઆરની પ્રવૃત્તિને કારણે અરાજકતા ફેલાઈ હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. અનેક ગરીબ સામાન્ય લોકો પાસે જે પુરાવા માંગવામાં આવે છે એ પુરાવા મેળવવા માટે લોકો દર દર ઓફિસોમાં ભટકી રહ્યા છે. 2002ની જે યાદી છે એમાં પણ અનેક લોકો વર્ષોથી અહીંયા વસવાટ કરે છે, મત આપે છે, એમના નામો પણ નથી અને એ યાદી પણ ડ્રાફ્ટ યાદી છે એવું કહેવામાં આવે છે. અને જે કામનું પ્રેશર આપવામાં આવે છે એના કારણે આપણે જોયું કે થોડા દિવસોમાં એ તાપીમાં બીએલઓ નું મૃત્યુ થયું, વડોદરામાં મૃત્યુ થયું, અમદાવાદમાં મૃત્યુ થયું, ખેડામાં થયું, એક ગીર સોમનાથમાં શિક્ષકે આત્મહત્યા કરવી પડી. એટલે જે બીએલઓ પર માનસિક ત્રાસ તંત્ર દ્વારા આપવામાં આવી રહ્યો છે, એટલે એક બાજુ મતદારો જાય છે, એક બાજુ આ બીએલઓ ની કામગીરી કરનારો કર્મચારી આજે મોતના મુખમાં જઈ રહ્યો છે, આત્મહત્યા કરી રહ્યો છે. ત્યારે સરકાર પાસે અમે માગણી કરીએ છીએ કે આજે જે રિપોર્ટ આવ્યો છે એ મુજબ આટલા દિવસો થયા, આજે 25 તારીખ થઈ, હવે 10 દિવસ કરતા ઓછો સમય બાકી છે, તેમ છતાં હજુ 50% મતદારોના ફોર્મ જમા થયા છે. અને એથી પણ ગંભીર બાબત જે ધ્યાનમાં આવી છે કે 67 લાખ જેટલા મતદારોના ફોર્મ જે જમા થયા છે એ કોઈ પણ ચકાસણી વગર, પુરાવા વગર જમા કરવામાં આવ્યા છે. એટલે કે 2002ની યાદીમાં જેના નામ નથી એવા 67 લાખ લોકોના ફોર્મ અત્યારે જમા થયા છે. એટલે આ બહુ મોટું એક રાજકીય ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે. ત્યારે અમે સરકાર પાસે, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા પાસે માગણી કરીએ છીએ કે શું કામ આટલી ઉતાવળ કરો છો, શું કામ બીએલઓ નો માનસિક ત્રાસ આપો છો, શું કામ એના મોત માટે જવાબદાર બનો છો, શું કામ મતદારોને રજડાવો છો? તમારે જો એસઆઈઆરની કામગીરી પારદર્શક રીતે સાચી ને સારી કરવી છે તો 2 મહિનાનો આ ફોર્મ જમા કરવાનો સમય વધારો. તમે જે 4 ડિસેમ્બર ડેડલાઇન રાખી છે એના બદલે ફેબ્રુઆરી ના અંત સુધીની ડેડલાઇન રાખો તો સારી રીતે એસઆઈઆરની કામગીરી થશે, સાચી મતદાર યાદી બનશે, મતદારોને તકલીફ નહીં પડે અને જે બીએલઓ ના મોત થઈ રહ્યા છે એ બીએલઓ ને એમના પરિવારને પણ તકલીફ નહીં થાય. એટલે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા પાસે માગણી કરીએ છીએ કે આ એસઆઈઆરની કામગીરીનો સમયગાળો વધારવામાં આવે.
કમોસમી વરસાદને કારણે આજે ઉત્તર ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર હોય, ખેડૂતને વ્યાપક નુકસાન થયું છે અને એ વ્યાપક નુકસાનની સામે સરકારે 10,000 કરોડના પેકેજની જાહેરાત કરીને વીઘે ફક્ત 3500 રૂપિયા મળે એવી જોગવાઈ કરીને મસ્કરી કરી છે. એના કારણે ખેડૂત ફરી બેઠો થઈ શકવાનો નથી. એટલે અમે ખેડૂતનું સંપૂર્ણ દેવું અને ધિરાણ માફ થાય એ અમારી મુખ્ય માગણી છે. સાથે સાથે અત્યારે તમે જોઈ શકો છો કે શિક્ષિત બેરોજગારો છે ગુજરાતમાં, એને ફિક્સ પગાર હોય, કોન્ટ્રાક્ટ સિસ્ટમ હોય કે આઉટસોર્સિંગથી જ નોકરી આપવામાં આવે છે, પૂરા પગારવાળી નોકરી આપવામાં આવતી નથી. તો એ લોકોને પૂરા પગારવાળી નોકરી મળે એ પણ અમારી મુખ્ય માગણી છે. અને સાથે સાથે જે પ્રકારનો ભ્રષ્ટાચાર અત્યારે સરકારી કચેરીઓ દ્વારા ચાલે છે, કોઈ પણ કચેરીમાં પૈસા આપ્યા વગર કામ થતું નથી, એ ભ્રષ્ટાચાર સંપૂર્ણપણે નાબૂદ થાય એ પણ અમારી માગણી છે. અને આ માગણીને ધ્યાનમાં રાખીને લોકોનું શું કહેવું છે, લોકો આ વિશે શું પ્રકાશ પાડવા માંગે છે એ અમે સમજવાનો, એમને જાણવાનો અને એમને સાંભળવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને એ લોકો આ 11 દિવસની અમારી યાત્રા થકી અમે જાણીને એને ઉજાગર કરવાનો પ્રયત્ન કરીશું અને એ લોકોને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરીશું. દરેક આગેવાનોને આમંત્રણ આપેલા છે અને દરેક આગેવાનો પોતાની અનુકૂળતા પ્રમાણે જોડાતા હોય છે. ગઈકાલે બનાસકાંઠામાંથી યાત્રાને સાબરકાંઠામાં પ્રવેશ થયો એટલે સાબરકાંઠા સુધી સુપ્રત કરવા માટે ગેનીબેન અને જિજ્ઞેશભાઈ મેવાણી, કે જેઓ બંને બનાસકાંઠાનું પ્રતિનિધિત્વ કરે છે, તો એ લોકો અમારી સાથે હાજર હતા અને અમે એમને વિનંતી કરી કે આજનો દિવસ તમે ઈડર સુધી જ યાત્રા છે તો અમારી સાથે રહો, અને એ લોકોએ અમારી માગણી સ્વીકારીને ગઈકાલે અમારી સાથે રહ્યા હતા. હવે એમને જ્યારે અનુકૂળતા હશે ત્યારે ફરી પાછા એ લોકો યાત્રામાં જોડાશે જ, કારણ કે ફરી યાત્રા પાછી ઉત્તર ગુજરાતમાં પાટણને બધે જવાની જ છે. એટલે એ લોકોને, એટલે દરેક આગેવાન પૂરેપૂરો સમય આ યાત્રામાં આપી શકે એવું શક્ય નથી, કારણ કે આ 13 દિવસની યાત્રા છે. એટલે શક્ય હોય ત્યાં સુધી હું પ્રદેશ પ્રમુખશ્રી અને વિરોધ પક્ષના નેતા તરીકે અમે પૂરેપૂરો આ યાત્રામાં રહીશું અને આગેવાનો અનુકૂળતા પ્રમાણે જોડાતા રહેશે. Thank you.